નમસ્કાર મિત્રો, જય માતાજી. અમે આવી ગયા છે 150ની મોટર ચાલુ કરવા. ધવલજી છે, પ્રજાપતિ છે, પેલા ભાઈ છે. એનો પ્રોબ્લેમ એક આવેલો છે, ટર્મિનલ પ્લેટ બળી ગયેલ છે. તેવી મિત્રો જુઓ કઈ રીતે પ્લેટ ચેન્જ કરવી. આ રીતનું પહેલાં આપણે એલંકી લગાવી દઈશું, ટર્મિનલ ફિટ કરી દઈશું. જય રણુજાવાળા. દિનેશભાઈ લગાવો, એલંકી બોલ્ટ લગાવો, ટર્મિનલ પહેલાં ફિટ કરી દો. આ રીતે મિત્રો અંદરની ટર્મિનલ ફિટ કરી દઉં. દિનેશભાઈ બોલ્ટ લગાવે છે પણ બોલ્ટ આવતો નથી. આ રીતે મિત્રો કાર્બન ચપ્પરે આપણે કાઢી દઈશું, એટલે જેથી કરીને લીડ વાયર ગરમી ના પકડે. આ જો કાર્બન હોય ને ઉપર આવી રીતે ચપ્પુ મારી દેવું, આવી રીતે સોલી કાઢશું એટલે ઉપર કાર્બન હોય કાર્બન જતો રહે મિત્રો. આ રીતે મિત્રો ભરાઈ દે હું RYB, એના હોમાં કાર્બન ઘસી કાઢશું આવી રીતે ચપ્પરે, જેથી કરીને લીડ વાયર ગરમ ના થાય. જો મિત્રો આવી રીતે RYB એ રીતે લગાવી દઈશું. 150 HPની મોટર છે. હવે આપણે લિંકો લગાવી દઈશું. આની ડેલ્ટા કનેક્શન કરી દીધું ડાયરેક્ટ, 150ની વીએફડી છે, ડેલ્ટા એટલે ત્રણ ત્રણ RYB ત્રણ કરી દેવું કનેક્શન. વીએફડી કનેક્શન લગાવેલ છે. પહેલાં ઇન્સ્યુલેટર ચડાવી દેવું, જે હીટિંગ થયેલું કેબલ, એના માટે કેબલનું ઇન્સ્યુલેટર સોલી અને આપણે અંદર લગાવી દેવું. પહેલાંમાં લગાવ્યું છે, બીજામાં ત્રીજામાં આ રીતનું લગાવી દઈશું, જેથી કરીને બોડી ઉપર આવે ને આ રીતે લિંકો મારી દઈશું. હવે આ કેબલનું જોઈન્ટ કરી દેવું આ રીતનું. હવે આ રીતે નટ ભરાઈ દેવું બેની. અને આ રીતે બીજામાં વાયમાં આવી રીતે લિંકો મારી દેવું. આમ ઇન્સ્યુલેટર ભૂલી ગયા છીએ, પાછો કાઢીને ફેર કેબલ લગાવી દઈશું.
મિત્રો, વાયરમાં ભૂલી ગયા છે ઇન્સ્યુલેટર, લગાવી દીધું. આવી રીતે મિત્રો બીમાં પણ આવી રીતે લગાવી દેવું ઇન્સ્યુલેટર અને લગાવી દેવું, બરાબર. હવે બોલ્ટ બોલ્ટ હવે ચડાવી દેવું, વાયસલ બાસલ મેલી અને બોલ્ટ ચેક નટ ટાઈટ કરી દઈશું. આ રીતે કનેક્શન કરીશું. 150 એચપીની મોટર છે, એબીબીમાં 900 આરપીએમની છે. પ્રોબ્લેમ આવ્યો, એનું ટર્મિનલ પ્લેટ બળી ગઈ હતી, એ નવી પ્લેટ નાખી અને આ રીતે હવે ડિસમિસર પણ ફૂલ ટાઈટ કરીશું મિત્રો. અને ફૂલ ટાઈટ કરવાનું કે જેથી કરીને લૂઝ ના રહેવું જોઈએ, જેથી કરીને લૂઝ થાય તો ગરમી પકડશે અને ગરમી પકડે એટલે અંદર લીડ વાયર કાં તો કેબલ કાં તો બળી જાય. આ રીતે જેટલું ટાઈટ દિનેશભાઈ ટાઈટ કરો, ફૂલ ટાઈટ કરો દિનેશભાઈ, ફૂલ ટાઈટ, જેટલી તાકાત હોય એટલા જમાવો. આ રીતે વાયરમાં પણ ટાઈટ કરીશું અને આ રીતે બીમાં દિનેશભાઈ ટાઈટ કરી દઉં. હવે પછી મિત્રો મલ્ટીમીટર મારીને ચેક કરીશું કે આપણે અર્થ બર્થ તો છે નહીં મોટર. મલ્ટીમીટરે ચલો ચેક કરીશું. દિનેશભાઈ ફૂલ ટાઈટ કરો, તાકાત જેવો એટલી અજમાવો, કારણ કે આમાં લૂઝ કનેક્શન નહીં ચાલે, ફૂલ ટાઈટ કરવું પડશે. ફૂલ ટાઈટ કરો, RYB એ રીતે ફૂલ ફેલ ટ્રાય મારીને ફૂલ ટાઈટ કરો, ફેલ ટ્રાય મારો, ફૂલ ટાઈટ કરો. આ રીતે મિત્રો check nut double tight test કરી લીધા છે. હવે આપણે ક્લિપોમીટરથી મોટર ચેક કરીશું કે ચલો ઓમ્સ બોમ્સ કેટલું બતાવે એ જોઈ લઈએ, બરાબર. એના ઓમ્સ સરખા આવવા જોઈએ, મોટર ઓકે હોય તો ઓમ્સ સરખા આવવા જોઈએ. મલ્ટીમીટરમાં મિત્રો થોડો પ્રોબ્લેમ છે, આગળનો ભાગ થોડો કાળો આવે છે, ક્લિયરિટી આવતી નથી, એટલે 0.33 બતાવવું જોઈએ. ચલો મિત્રો જોઈ લો, 4 પછી 3 બતાવશે. ચલો ઓકે, બરોબર મિત્રો, ઓકે કરી દીધું છે. હવે જય બાબારી કરજો, બાબારીનું નામ લઈએ છીએ મિત્રો. આ રીતનું આપણે ટર્મિનલ પ્લેટ ફિટ કરી દઈશું. આ રીતના જો મિત્રો, હવે ચાલુ કરીએ છીએ મોટર, જેટલા એમ્પિયર ઉપર હેડે જોઈ લેજે, બરાબર. હવે સ્ટાર્ટ કરી જોઈ લો મિત્રો, 83 એમ્પિયર લે છે, તો આપણે ક્લિપોમીટર ચેક કરીશું. જોઈ લો મીટર મિત્રો, ચાલુ કરી દીધી મોટર, બરાબર. હવે કેબલ ઉપર જોઈ લેશું, 83 એમ્પિયર બતાવે પેલા એમાં મીટરમાં. હવે ક્લિપોમીટર પર કેટલું બતાવે જોઈ લઈએ. ચાલો મિત્રો જુઓ, હવે ક્લિપોમીટર લગાવ્યું આર ઉપર 75 એમ્પિયર લે, જો ઓકે. ઇલિયાસભાઈ આવ્યા છે મેઝરમેન્ટ કરવા, ઇલિયાસભાઈ આવ્યા છે.
મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો અને હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.